Afternoon.
Good afternoon, teacher.
જો આપણે મૂલ્યાંકન કર્યું એમાં 11 બાળકોને પહેલો એકમ પૂરો કર્યો છે ગુજરાતીમાં. તો હવે એના માટેની પ્રવૃત્તિ છે કે ધોરણ 1ના વિશેષ મહાવરા માટે. તો આમાં તમારે શું કરવાનું છે? તો આ નીચે આ પાનામાંથી આ વાક્ય શોધવાનું છે અને એની નીચે લીટી કરવાની છે. જ મ ન મગ જ મ. તો એ શોધો ક્યાં આપેલું છે. નાના મોટા બધા શબ્દ તમારે જોવાના છે અને એ જ્યાં લખેલું હોય, હું શું બોલું છું? નાના મોટા બધા શબ્દો, નાના મોટા બધા શબ્દો વાંચવાના છે. નાના તો વાંચ્યા તમે, મોટા વાંચો તો મોટા શબ્દો ક્યાં છે? મોટા અક્ષરે લખેલું ક્યાં છે? એ જ પેજમાં મોટા અક્ષર ક્યાં છે? મોટા અક્ષર કોને કહેવાય? બોલો, મોટા અક્ષર કોને કહેવાય? હા, તેવા મોટા અક્ષરમાં ક્યાંય લખેલું વંચાય છે તમને? જુઓ તો. વેરી ગુડ. જો હીરવાએ ગોતી લીધું. વાંચ તો.
જમન મગ જમ.
જો તો.
જમન જમ.
હું છે?
જમન મગ જમ.
હા, તો એની નીચે તમારે લીટી કરવાની છે. જો હીરવાબેને કરી દીધી. હવે તમારે શું કરવાનું છે? આ બધા શબ્દોનું વાંચન કરવાનું છે. શું કરવાનું છે? વાંચન. હું તમને અત્યારે આ કહું છું, આ છેલ્લી લીટી વાંચો.
જમના ગામ જા.
હા, પછી એની ઉપર.
નમન ગામ જા.
પછી
ગગન ગામ જા.
Very good. હવે તમારે શું કરવાનું છે? એ બધું વાંચ્યા પછી અહીંયા જે શબ્દ આપેલા છે એને તમારે વાંચવાના છે અને લખવાના છે. અને શું કરવાનું છે કે આ પાનાની અંદર વાક્ય શોધી લીટી કરો, પણ વાક્ય નહીં, આ તો ફક્ત શબ્દો છે. તો શબ્દ શોધીને તમારે લીટી કરવાની છે. તો આવો નાજ, નાજ શબ્દ ક્યાં છે ગોતો. નાજ, વેરી ગુડ. ચલો પછી બીજો શબ્દ ગોતો. Very good, very good. મનન, વેરી ગુડ.
શોધો શોધો, તમારે શોધવાનું છે બેટા. ગોતો. વેરી ગુડ, થઈ ગયું. તો જુઓ, તમારે તમારી જાતે શોધવાના છે. શોધીને કરો. ચલો, નાજ, પછી શું છે? જાજ મ મનન. તો નાજ, મનન, જાજમ, મનન. મનન કેટલી વાર છે?
3.
ત્રણ વાર. નાજ કેટલી વાર છે? એક વાર. અને મન જાજમ એક વાર.
1.
Very good. તો આ રીતે આપણે જે ધોરણ 1નું એકમ 1 એનો વિશેષ મહાવરો આ રીતે શબ્દોનું વાંચન કરવાનું છે, શબ્દોનું વાંચન અને લેખન કરવાનું છે, શબ્દ ગોતવાનો છે અને વાક્ય ગોતવાનું છે. હવે આ તમારે શબ્દો તમારે તમારી બુકમાં અને આપણી જે બુક છે, કઈ બુક? સ્કૂલની બુક, બરાબર? એ બુકમાં તમારે આ રીતે ફરી સરસ અક્ષરે લખવાનું છે. જુઓ, કેવા મસ્ત અક્ષર કર્યા છે. આવા જ સરસ અક્ષર કાયમી માટે થવા જોઈએ, બરાબર? એક દિવસ માટે નહીં, પણ કાયમી માટે આવા શબ્દ એ તમારે લખવાનું છે. લખી નાખો. ચલો બેટા.